ચાલો ચાલો વિદ્યાર્થી મિત્રો, જય માતાજી. કેમ છો? મજામાં જ હશો? કેમ કે મજા આવે એવું જ પેપર હતું, બરાબર છે? જેવી રીતના તમે દિવાળીપુરા યુથ TDY આર્મીએ બોર્ડમાં ધજિયા ઉડાડી હતી, એ જ રીતે આજે મસ્ત ગુજકેટમાં પણ ઉડાડી છે. તમને ગઈકાલે મેં કીધું હતું બેટા કે બ્રહ્માસ્ત્રની બધી સિરીઝ જોઈને જજો, વાવાઝોડું જોઈને જજો, કારણ કે બેટા જ્યારે બ્રહ્માસ્ત્ર કરાયા ને ત્યારે બોથ લીધું હતું આપણે, મતલબ આપણે ગુજરાત બોર્ડનું પેપર પણ એમાંથી જ આવ્યું, ગુજકેટનું પણ એમાંથી જ આવ્યું. અને હજુ હું કહું છું કે નીટ માટે બી ટ્વેલ્થના સિલેબસ માટે બ્રહ્માસ્ત્રના સેશનો ફરીથી જોજો, બરાબર છે? લિંક મેં નીચે મુકાવી દઉં છું, ફરીથી બધા બ્રહ્માસ્ત્ર જોઈ લેજો. બધા વિષયમાં તમને ફાયદો થયો જ છે, કેમેસ્ટ્રીમાં થયો છે, તમને બેઠા એમસીક્યુ ગઈકાલના લેક્ચરમાંથી બેઠા એમસીક્યુ આવ્યા બેટા, બરાબર? એટલે હજુ બી ગુજકેટ પતી ગઈ છે, ઓકે, પણ હજી આપણી પાસે કોણ છે બાકી? તો કે બાયોલોજી માટે નીટ બાકી છે. અને નીટ માટે કેમેસ્ટ્રીમાં પણ આપણે સફળતા મેળવવી હોય તો આવી જ સફળતા મેળવવા માટે બ્રહ્માસ્ત્ર સેશન પણ જોજો, બરાબર છે? અને ચલો હવે ફટાફટ આપણે ઝડપથી સોલ્વ કરીએ, બરાબર? ચલો પહેલો પ્રશ્ન જુઓ તો બેટા કેટલો મસ્ત હતો. નીચેની સંકીર્ણ સ્પીસીસમાંથી કઈ પ્રકાશ ક્રિયાશીલ છે? ગઈકાલે મેં લીધો તો એમાં અહીંયા જે ઈએન લીધો છે, મેં ગઈકાલે ત્યાં ઓક્ઝેલેટ લીધો હતો, બરાબર છે? એટલે મતલબ તમારી સામે જ જવાબ છે C O E N three C L two, બરાબર છે? ચલો ક્વેશ્ચન નંબર ફોર્ટી ટુ કે મતલબ એક સ્પીસીઝ આપી છે. આ રાહુલ સર મને હેરાન કરે છે બેટા, યાદ રાખજો, બરાબર? એક સ્પીસીઝની અંદર મધ્યસ્થ ધાતુ આયનનો ઓક્સિડેશન આંક અને સંવર્ગાંક પૂછ્યો બેટા, આનાથી ઈઝી તો શું પૂછી શકે એ લોકો, બરાબર છે? જો હવે તમારી પાસે આનો તટસ્થ ચાર્જ છે, આનો માઇનસ ટુ છે, આ ઝીરો છે, આનો પ્લસ વન હોય તો આખી સ્પીસીઝનો માઇનસ વન આવશે, બરાબર? ક્રોમિયમ માટે તમને પૂછ્યું છે, ક્રોમિયમને તમે એક્સ ધારી લો, એક્સ માઇનસ ટુ ટુ જા minus four, minus four equal to આખી સ્પીસીઝનો છે માઇનસ વન, એટલે એક્સ બરાબર આવી જશે પ્લસ થ્રી, મતલબ ઓક્સિડેશન આંક આવશે તમારો પ્લસ થ્રી. અને સંવર્ગાંક તમે જોઈ શકો છો બે એકદંતીય છે, બે દ્વિદંતીય છે, એ ભૂલ ના થાય, એટલે બે દુ ચાર ને બે છ, મતલબ પ્લસ ત્રણ અને છ આવતો હોય એવો જવાબ આવશે, મતલબ તમારો જવાબ આવશે એ. ચાલો ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ, ફોર્ટી થ્રી. કેટલા ઇઝી પ્રશ્ન છે બેટા, જુઓ નીચે આપેલી પ્રક્રિયામાં કયા પ્રક્રિયકનો ઉપયોગ થાય છે? અહીંયા શું કર્યું છે? ગઈકાલે મેં બોલ્યો હતો, રાડો પાડી પાડીને કીધું હતું કે જો પ્રકાશની હાજરી હોય તો મુક્ત મૂલક હેલોજિનેશન કરવાનું, જો ના હોય, બરાબર છે, તો તમારે ઇલેક્ટ્રોન અનુરાગીવાળી વાત કરવાની. પણ અહીંયા તમને શું આપ્યું છે? સાઇડ ચેન, મતલબ મુક્ત મૂલક હેલોજિનેશન આપ્યું છે, તો તમારે પ્રકાશનો ઉપયોગ કરવાનો, મતલબ જવાબ આવશે સીએલ ટુ અલ્ટ્રાવાયોલેટની પ્રેઝન્સ. ચાલો ચુમ્માલીસમો પ્રશ્ન. આ પ્રશ્ન છે ને વિદ્યાર્થીઓને થોડો તકલીફમાં મૂકે એવો હતો, કેમ કે તમને છે ને રીએરેન્જમેન્ટ ટ્વેલ્થની અંદર એનસીઈઆરટીમાં નથી આપેલું, પણ જેને બ્રહ્માસ્ત્ર જોયો છે એને આવા પ્રશ્નો મેં કરાયા હતા, બરાબર? કે સ્થાયીતા જોજો બેટા, ડાયરેક્ટ ઉતાવળ નહીં કરતા. તમને અહીંયા આલ્કિનમાં એચએક્સને દાખલ કરવાનો છે, સો ટકાની વાત સાચી છે. વિદ્યાર્થીઓએ અહીંયા એક્સ દાખલ કરી દીધો હશે અને ઝડપથી આવો જવાબ પાછો એ જ ઓપ્શન હોય ને ટીક કરીને નીકળી ગયા છે, પણ સ્થાયીતા કોણ જોશે?
એ મારે નહીં જોવાની, આપણે બધાને જોવાની છે. અને બ્રહ્માસ્ત્રમાં મેં કરાયા હતા. મતલબ અહીંયા તમારો એક્સ જે છે અહીંયા આવશે સ્થાયીતા, કાર્બોકેટાયનની સ્થાયીતાને ધ્યાનમાં રાખીને, બરાબર? એટલે કોઈ ઉતાવળથી આ ટીક કરીને આવ્યા હશે ઘણા બધા વિદ્યાર્થી, એટલે આ પ્રશ્નને સહેલો ના કહેવાય, પણ બ્રહ્માસ્ત્ર જોયો હોય તો સહેલો છે, બરાબર? ચલો ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન ફોર્ટી ફાઈવ, નીચે આપે દર્શાવેલા સંયોજનોની એસએન વન પ્રક્રિયાઓની પ્રતિક્રિયાત્મકતા. હવે મારે બધાના બંધારણ બનાવવું કે ડાયરેક્ટ તમે સમજી જશો? જો બેટા અહીંયા બેન્ઝીન રિંગ છે, એમની સાથેનો કાર્બોકેટાયન બનવાનો છે, મતલબ આ પ્લસ બનવાનો છે. અહીંયા બોથ સાઈડ બેન્ઝીન રિંગ છે અને એક હાઇડ્રોજન અને એક બીઆર છે. સમજતા જજો, ઈજી જ છે. બેન્ઝીન રિંગ છે, એક મિથાઇલ ગ્રુપ છે, અહીંયા બેન્ઝીન રિંગ બે છે, એક મિથાઇલ છે, મતલબ કાર્બોકેટાયનને તમારે સૌથી વધુ સ્થાયી બનાવવાનો છે, બરાબર છે? તો સૌથીમાં તો મને આ દેખાય છે બે બેન્ઝીન રિંગ, મતલબ ચાર પહેલા આવશે, બરાબર? પછી કોણ આવશે? તો કે બે બેન્ઝીન રિંગ, યસ બે બેન્ઝીન રિંગ, મતલબ આવશે ટુ આવશે, ટુ, ઓકે. અને ત્યાર પછી આવશે એક બેન્ઝીન રિંગ એક મિથાઇલ, મતલબ પછી આવશે થ્રી અને લાસ્ટમાં આવશે વન. આવો કોઈ ઓપ્શન દેખાય છે? Four two three one, four two three one, મતલબ આ ભાઈએ જેને ટીક કર્યો છે એમણે સાચો ટીક કર્યો છે, બરાબર? ચલો નેક્સ્ટ ક્વેશ્ચન ફોર્ટી સિક્સ. હવે આમાં તો બેટા આપણે કેટલી વાર પ્રક્રિયાઓ જોઈ ગયા છીએ, બરાબર? એને આઈ બોર્ડવાળાએ પણ બેઠી પૂછી હતી, ફ્રિંકલ સ્ટેન સ્વાર્ટ્ઝ પ્રક્રિયા, ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા, મતલબ શું આવ્યું બેટા? પહેલામાં સી, બીજામાં એ, ત્રીજામાં ડી, સી એ ડી. પહેલામાં સી, પહેલામાં સી હોય એવો ઓપ્શન, સી એ ડી, મતલબ તમારો ઓપ્શન આવશે ડી, બરાબર છે? જો ઓપ્શનમાં અહીંયા ઉપર નીચે તમારા પેપર સેટ પ્રમાણે કર્યા હોય એટલે મૂંઝાવાનું નહીં, તમે કોન્સેપ્ટ સાથે જાજો એટલે જોડકાઈ જોડીને આપ્યા છે, બરાબર? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન ફોર્ટી સેવન, બોર્ડનો બેઠો બોર્ડનો બેઠો એમસીક્યુ ગુજકેટમાં આવ્યો, બરાબર છે? તમને જ ખબર હશે જવાબ શું આવે બેટા. તમને કીધું તો અહીંયા કોઈ ટચ કરવાનું નથી, કેમ કે એ કોણ છે? એસ્ટર, મતલબ ત્યાં કોઈ ટચિંગ નહીં થાય તો ક્યાં ટચિંગ થશે? તો કે અહીંયા થશે, અહીંયા એચ આવી જશે, રિડક્શન કરતા આપેલો, મતલબ તમારો જવાબ જે છે એ આવશે સી. ચલો next question forty eight, butane one ઓલની acid ઉદ્દીપકીય નિર્જલીકરણ પ્રક્રિયા, મતલબ બ્યુટેન વન ઓલમાંથી તમારે પાણી બહાર કાઢવાનું છે. One two three four, sorry એક કાર્બન વધારે ઓએચ, અહીંયાથી ઓએચ, એટલે તમે ઉતાવળમાં શું કરશો ખબર? અહીંયાથી ઓએચ, અહીંયાથી હાઇડ્રોજન કાઢીને અહીંયા દ્વિબંધ બનાવશો, પણ તમને સ્થાયીતા હજુ બી કહી દઉં, સ્થાયીતા માટે તમે જશો, દ્વિબંધ ટ્રાન્સફર થશે, મતલબ જવાબ આવશે બી. ભૂલમાં જો આ એ કરીને આવ્યા હોય તો તમારો માર્ક્સ ગયો. બે વખત રી મતલબ રીઅરેન્જમેન્ટ પુનર્વિન્યાસનો પ્રશ્ન આવ્યો છે. ચલો નેક્સ્ટ ફોર્ટી નાઇન. અરે વાહ સરસ, બોર્ડમાં હતો બેટા, હતો. આ જ પ્રશ્ન છે ને શુભમ સર બોલ્યા હતા, તમને ખ્યાલ હોય તો, કે ભાઈ તમને ટર્સરી દેખાય એટલે તમારે આયોડિન ચીપકાઈ દેવાનો છે, બરાબર? તો ટર્સરી ટર્સરી ટર્સરીમાં આયોડિન હોય એવો ઓપ્શન મને ડી દેખાય છે. આ થોડું ઝાખું થઈ ગયું છે, બરાબર? મતલબ સીએચ થ્રી અહીંયા જે છે ઓએચ, સોરી અહીંયા તમારે આને બ્રેક કરવાનો છે, અહીંયા હાઇડ્રોજન આપવાનો છે, અહીંયા આયોડિન આપવાનો છે, બરાબર છે? ઓકે, એચઆઈ સાથેની પ્રક્રિયા યાદ હશે તમને. અરે વાહ બેટા, બ્રહ્માસ્ત્રના બેઠા પ્રશ્ન આવે, જુઓ તો ખરા યાર, બરાબર? ફિનોલ છે, આ ખેંચવાવાળું જોડાય એસિડિકતા વધે, દાતા જોડાય ઘટે, સૌથી વધારે આવશે બીજાની, પછી કોઈ ના હોય એ ફાયદો, મતલબ વન, અને પછી ત્રણ.
આવો ઓપ્શન દેખાય છે બે એક ત્રણ, મતલબ તમારો જવાબ આવશે બે. ઓકે, બે પછી એક અને પછી ત્રણ, કારણ કે દાતા જોડાય એટલે ઘટાડી દે. ડન. ચલો ફિફ્ટી વન, નીચેનામાં પ્રક્રિયકનું નામ. અરે વાહ, કયું છે? બેઠી રિએક્શન છે. કોણ છે બેટા? Rosenmund reduction. Got it? ચલો ફિફ્ટી ટુ, તમારે આર કોણ છે એ કહેવાનું છે. કોણ બની રહ્યું છે અહીંયા? સ્કીપ બેઝ. સ્કીપ બેઝ બનતું હશે તો કોણ હશે બેટા? મિથાઇલ એમાઇન, બરાબર. એમોનિયાના વ્યુત્પન્ન વાળો ટેબલ યાદ આવે છે ને, બસ ત્યાંથી પ્રશ્ન. ઓહો, ઓઝોનોલિસિસ કરવાનું છે, તોડો, બંને કીટોન બનશે, બંને કીટોન, મતલબ તમારો જવાબ આવશે સી, બરાબર. જો અહીંયા કદાચ તમને અઘરું લાગ્યું હોય, ઓઝોનોલિસિસ અગિયારમામાં આવતું હતું, પછી બારમામાં ડાયરેક્ટ લાઈન આપી દીધી, પણ ત્યાં તમે શીખ્યા હોય તો આવડી જાય. ચલો next question fifty four, carboxylic એસિડમાંથી P of કે નું મૂલ્ય સૌથી ઓછું. ઓછુંનો મતલબ કે એની વેલ્યુ વધારે, મતલબ એસિડિકતા વધારે. એસિડિકતા કોની વધારે હોય? કોઈ ઇલેક્ટ્રો આકર્ષક સમૂહ જોડાઈ જાય એસિડ સાથે તો એસિડિકતા વધારી દે. કેટલી વાર પ્રશ્ન કરીએ બેટા, કેટલી વાર પ્રશ્ન કરીએ આવા. ચલો ફિફ્ટી ફાઈવ, અરે વાહ, નાઇટ્રોબેન્ઝિન આપ્યો છે, એફઈએચસી એફઈ અને એચસીએલ સાથે કરવાનો, એટલે બેન્ઝિન ઉપર શું ચીપકી જશે? તો કે ઓક્સિજન દૂર થશે, એનિલિન બનશે. એનિલિનનું નાનો નટ્ટું કરશો એટલે ડાયોઝોનિયમ સોલ્ટ મળશે, મતલબ એન ટુ એચસીએલ લીધું છે એટલે સીએલ પ્લસ માઇનસ પાણી નાખશો એટલે શું બની જશે બેટા? ફિનોલ. બેઠી રિએક્શન બ્રહ્માસ્ત્રની અંદર આપણે જોઈ ગયા છીએ, તમને ખ્યાલ હશે, મારે વધુ કહેવાની જરૂર નથી. પણ એટલું કહીશ કે એમસીક્યુની અંદર આઈએમપી એમસીક્યુ આવે, કોઈ ગમે તે કહેતું હોય, આવે એટલે આવે. તમે જોઈ લીધું ને? Okay done. ચલો ફિફ્ટી સિક્સ, ગેબ્રિયલ થેલિમાઇડ સંશ્લેષણમાંથી કયો મળે બેટા? પ્રાઇમરી, તો આર એન એચ ટુ. નીચે દર્શાવેલ એમાઇન સંયોજનોની બેઝિકતા, બેઝિકતા માટે મેં તમને ક્રમ કીધેલો છે, સૌથી સૌથી વધુ આવશે એલિફેટિક, પછી આવશે બેટા એમોનિયા અને પછી આવશે એરોમેટિક. એરોમેટિક છેલ્લે દેખાતું હોય, છેલ્લે દેખાતું હોય એવા મને તો એક જ ઓપ્શન દેખાય જેમાં છેલ્લે, એનાથી વધારે એમોનિયા, એનાથી વધારે પ્રાઇમરી અને સૌથી વધારે ઇથાઇલના કેસમાં તે કઈ આવે? સેકન્ડરી, મતલબ તમારો જવાબ આવશે સી. ચલો ત્યારબાદ નેક્સ્ટ ફિફ્ટી એટ, કયો ડાયોજનિયમ ક્ષાર? બેઠો એમસીક્યુ બ્રહ્માસ્ત્ર, કોણ આવતું હતું? B F four. Lactose શાની બનેલી છે? લેક્ટોઝ કોની આવે બેટા? Beta D galactose and beta D glucose. Yes. ચલો નેક્સ્ટ સિક્સ ઝીરો, નીચેનામાંથી કયો પદાર્થ જલીય દ્રાવણમાં ઝ્વિટર, ઝ્વિટર આયન કોણ આપશે? N H two C H two C double O. ચલો સિક્સટી વન, હિમોગ્લોબિનમાં આરબીસીની ઉણપ માટે કયા વિટામિન જવાબદાર છે? હિમોગ્લોબિન માટે કોણ આવશે બેટા? વિટામિન બી ટ્વેલ્વ, બરાબર. ચલો સિક્સટી ટુ, ન્યુક્લિક એસિડના બંધારણ માટે કયું વિધાન ખોટું છે? જોજો અહીંયા ગભરાઈ ના જતા, ખોટું પૂછ્યું છે અને ડાયરેક્ટ આમ જો બાયોલોજી વાળા તો ટપ દઈને કરીને આવશે. બ્રહ્માસ્ત્રમાં આરએનએ ડીએનએમાં બેઝની કેટલી ચર્ચા કરી વાવાઝોડામાં, બરાબર. આરએનએની અંદર ચાર બેઝ હોય, એમાં એડેનિન, ગ્વાનિન, સાયટોસિન અને થાઇમિન હોય. કોઈ દિવસ થાઇમિન હોય ના હોય, મતલબ આ વિધાન ખોટું છે.
બરાબર છે? ગ્લુકોઝની અંદર આવે એટીજીસી, તમને યાદ જ હશે, મારે બીજી કોઈ વાત નથી કહેવાની. બીજું એક આ પ્રશ્નમાં થોડોક શબ્દ પ્રયોગમાં ટાઈપિંગ મિસ્ટેક છે, પણ આપણે એને જરૂર નથી, ઉપરનો જ જવાબ સાચો આપીને આગળ નીકળી જઈશું. વાહ, ચલો કેલ્ક્યુલેશન આવી, થોડી કેલ્ક્યુલેશન કરી લઈએ બેટા. ટુ પોઈન્ટ ફાઈવ દ્રાવકનું વજન આપેલું છે, મોલાલિટી આપેલી છે, ગ્લુકોઝની વાત કરી છે, ગ્લુકોઝનું દળ, મોલાલિટી ઇક્વલ ટુ દ્રાવ્યનું વજન, એમનું આણ્વીય દળ, દ્રાવકનું વજન. ડાયરેક્ટ સૂત્રમાં જવાબ મૂકો, મતલબ સૂત્રમાં વેલ્યુ પુટ કરો. ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ આણ્વીય દળ આવશે વન એટ ઝીરો, દ્રાવક માટે કેટલું કીધું છે? ટુ પોઈન્ટ ફાઈવ, કેલ્સી મારજો એટલે તમને મળી જશે ડાયરેક્ટ ડબલ્યુ ટુ દ્રાવ્ય માટે. કેટલું જવાબ આવે ખબર? I think એકસો બાર પોઈન્ટ પાંચ ગ્રામ. ઓકે, કેલ્ક્યુલેશન સિમ્પલ જ છે, પણ હા ગભરાવાનું નહીં. ટુ પોઈન્ટ ફાઈવ ડાયરેક્ટ કેજીમાં જ આપ્યા છે એટલે વન થાઉઝન્ડ પાછા ઉતાવળમાં લેતા નહીં. ચલો સિક્સટી ફોર, ત્રણસો પચાસ કેલ્વિન તાપમાને શુદ્ધ પ્રવાહી પી અને ક્યુના બાષ્પ દબાણ. ગઈકાલે પહેલો જ એમસીક્યુ મેં લીધો હતો, બરાબર છે? એ જ એમસીક્યુ, ખાલી ડેટા ચેન્જ છે. મેં ટુ એક્સ સ્ક્વેર વાળું લીધું હતું, યાદ છે ને? એક્સ આપણે શોધ્યો તો પાંચ, બસ આમાં ખાલી પી ક્યુ લીધું, મેં અહીંયા બેન્ઝિનને ટોલ્યુઇન લીધું હતું, પણ એ જ આવે સૂત્રનો ઉપયોગ મોલ અંશ શોધવાના છે બેટા, બરાબર? ચલો પી ટોટલ, પી ટોટલ આપેલું છે, કુલ બાષ્પ દબાણ આપેલું છે. પી ટોટલ ઇક્વલ ટુ શું થશે બેટા? P A plus P, sorry અહીંયા પી ક્યુ લીધા છે એટલે વાંધો નહીં, હું એ બી લઈ લઉં છું, તમે સમજી જશો કે એ પી છે અને પછી ક્યુ છે. P naught A multiply by X A plus P naught B multiply by X B. આમને આપણે સાદું રૂપ આપીએ તો હું આવું લખી શકું, P naught A minus sorry હા plus X B P naught B minus P A, આવી રીતના લખી શકાય. હા, વેલ્યુ પુટ કરીએ. પી ટોટલ કેટલું આપ્યું છે બેટા? Six hundred equal to P naught A કેટલું આપ્યું છે? ચારસો ને પચાસ પ્લસ એક્સ બી આપણે શોધી લઈશું, બરાબર? મોલ અંશ શોધવાના કીધા છે, બંનેના કીધા છે, એટલે આપણે પહેલાં એકના તો શોધીએ, પછી બીજાના તો ડાયરેક્ટ વન માઇનસ કરીશું. પી નોટ બી કેટલું આપ્યું છે? સાડી સાતસો, એમાંથી કેટલા કાઢી નાખવાના? ચારસો પચાસ. આમાંથી કાઢશો એટલે એકસો પચાસ ઇક્વલ ટુ આ કેટલા આવશે? ત્રણસો, છેદમાં જ જવા દો ડાયરેક્ટ ત્રણસો, એટલે એક્સ બી મળશે. એક્સ બી આવશે એકસો પચાસના છેદમાં ત્રણસો એટલે ઝીરો પોઈન્ટ પાંચ. હવે તમને ખબર બેનો સરવાળો કેટલો આવે? વન, એટલે બંનેનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ પાંચ, બરાબર? સિમ્પલ કેલ્ક્યુલેશન હતી, પણ સૂત્ર આવડતું હોય તો. સિક્સટી ફાઈવ સિક્સટી મતલબ six four five gram ethylene glycol છે, એના જલીય દ્રાવણનું વજન આપ્યું છે. બાળક અહીંયા કન્ફ્યુઝ ના થવો જોઈએ, બરાબર? જલીય દ્રાવણનું આપ્યું છે, એનો ઠાર બિંદુ અવનયન ડેલ્ટા ટીએફ પણ આપ્યું છે. ડેલ્ટા ટીએફનું સૂત્ર શું છે? કે એફ મલ્ટીપ્લાય બાય મોલાલિટી. તમારે શું શોધવાનું છે બેટા? ઇથિલિન ગ્લાયકોલનું વજન, મતલબ દ્રાવ્યનું વજન શોધવાનું છે. કંઈ વાંધો નહીં, ચલો વેલ્યુ પુટ કરીએ. Delta T F equal to K K F તમારે વન પોઈન્ટ એટ સિક્સ લઈ લેવાનો, દ્રાવ્યનું વજન શોધવાનું છે, કંઈ વાંધો નહીં. ચલો ત્યારબાદ એમ ટુ મલ્ટીપ્લાય બાય, અહીંયા જોજો આ જે આપ્યું ને દ્રાવણનું આપ્યું છે, એટલે તમારે દ્રાવકનું જોઈતું હોય તો એમાંથી એક્સ બાદ કરી દો. શું બાદ કરી દો બેટા? એક્સ બાદ કરી દો. આ એક્સ જ છે તમારું, એવું સમજો. ચલો સાદું રૂપ આપશો ને આનું બધાનું. ડેલ્ટા ટીએફની વેલ્યુ આપી છે two point two five, M two ethylene glycol છે, આણ્વીય સૂત્ર મુક્ત બાર દુ ને ચોવીસ પ્લસ છ ત્રીસ, અને સોળ દુ ને બત્રીસ, સિક્સટી ટુ. મતલબ વેલ્યુ બધી પુટ કરશો ને એટલે એક્સ આવશે તમારો ફોર્ટી ફાઇવ ગ્રામ. એટલે હું અત્યારે આખો દાખલો નહીં ગણવા બેસતો, ડાયરેક્ટ સૂત્ર જ મૂકી દઉં, ફોર્ટી ફાઇવ ગ્રામ જવાબ આવે. ચલો sixty six, K four Fe C N six, Fe four Fe C N six three અને સીઓસીએલ ટુમાં મંદ જલીય વોન્ટ હોફ અવયવની વેલ્યુ કીધી બેટા. વોન્ટ હોફ અવયવ આ શોધવો હોય, આને તમે છૂટો પાડો એટલે કેટલા પડે? ચાર પોટેશિયમ ને એક એટલે પાંચ. આમને તમે છૂટા પાડો એટલે ચાર, ચાર જ છે, બરાબર? ચાર અને આ ત્રણ, ત્રણ સ્પીસીસ એટલે ટોટલ કેટલા પડશે? સાત. આને છૂટા પાડો એટલે બે અને એક કેટલા આવે? ત્રણ. મતલબ અહીંયા જો બોર્ડવાળાએ ભૂલ કરી, વોન્ટ હોફ અવયવમાં ફરીથી બોર્ડવાળાએ ભૂલ કરી એવું મને લાગી રહ્યું છે, કેમ કે પાંચ સાત ને ત્રણ એવો ઓપ્શન નથી, પાંચ સાત ને ત્રણ એવો ઓપ્શન નથી, જોઈ લો. બાકી ભૂલ કોઈ નથી. વોન્ટ હોફ અવયવમાં બોર્ડની આન્સર કી તમારી આવી ત્યારે પણ એક નાની એવી ભૂલ આવી હતી, I A equal to I B equal to I C, જે આન્સર કીમાં આપણે બે આન્સર કીધા હતા એ આયા ને કમ્પ્લીટ આપણી પ્રમાણે જ આયા. અહીંયા ત્રણ નથી એટલે આવવા જોઈએ, બરાબર છે, આવવા જોઈએ. આ ત્રણ જ આવે, કોઈ કહેતું હોય ના આવે તેવું ના હોય, આવે છે. ચલો next question sixty seven, direct આમ જો લખાણ સંબંધિત પ્રશ્ન છે, કેટલો જવાબ આવે છે બેટા? Minus zero point five nine volt. પછી સિક્સટી એટ શું કહે છે? વિદ્યુત વિભાજ્યના જલીય દ્રાવણ માટે નીચેના પૈકી કયું વિધાન સાચું નથી પૂછ્યું છે એ જોજો, કે વાહકતા દ્રાવકના સ્વભાવ અને સ્નિગ્ધતા પર આધાર રાખે? હા રાખે. તાપમાન પર આધાર રાખે, અહીંયા શું શબ્દ લખ્યો છે? રાખતું નથી, મતલબ આ સેન્ટેન્સ રોંગ છે, બરાબર. હજી બીજા બે ચેક કરવો હોય તો કરી લો. વાહકતા ઉમેરેલા વિદ્યુત વિભાજ્યના સ્વભાવ ઉપર આધાર રાખે, વિદ્યુત વિભાજ્યની સાંદ્રતા ઉપર આધાર રાખે, તાપમાન ઉપર આધાર રાખે, પણ આને પાડી છે ના, એટલે આ વિધાન થઈ ગયું ખોટું. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન સિક્સ, કાલનો બેઠો છે ભાઈ, કાલે બેઠો હતો એમસીક્યુ, એનસીઈઆરટીમાં નથી એટલે જ તો કાલે લીધો હતો કે ભાઈ ઊંચી સાંદ્રતાઓ શબ્દ વાપરે ને ત્યારે થાયોસલ્ફેટ આવે, બોલ્યો તો મેં અને કરાયો છે, બેઠો પ્રશ્ન પૂછાઈ ગયો છે, જેને જોયું હશે એને ફાયદો થયો હશે. બેઝિક માધ્યમમાં, અરે વાહ સરસ, એક પોઈન્ટ પાંચ કેએમએનઓ ફોર, આ બી બોલ્યો હતો કે કેએમએનઓ ફોર છે ઉસમે, મતલબ એમાંથી તમારે જવાનું છે એમએનઓ ટુમાં રિડક્શન કરવાનું છે. અહીંયા કેટલો હોય બેટા? પ્લસ સેવન, એમએન અહીંયા કેટલો થઈ જશે? Plus four. કેટલાનો ડિફરન્સ આવ્યો? ત્રણ. ઓકે, મતલબ ત્રણ ફેરાડે કેટલા મોલ જમા થાય? એક. તમારે જોઈએ છે કેટલા મોલ? એક પોઈન્ટ પાંચ. તો કેટલા જોઈએ? તો ત્રણ multiply by one point five, four point five faraday. Done. કીધું તો તમને ઇલેક્ટ્રોન એક્સચેન્જ ઉપર પૂછાઈ શકે, અને બોર્ડ ઉપર મેં લખીને પણ ગઈકાલના વિડીયોમાં આપ્યું હતું કે આવી રીતના એસિડિક બેઝિક મીડિયમમાં જોજો બેટા. કોઈ પ્રક્રિયા માટે પ્રક્રિયા વેગ અચળાંક, અરે વાહ સરસ, કાલે એ પણ કીધું હતું કે વેગ અચળાંક પરથી પ્રક્રિયા ક્રમ પૂછી શકશે, કારણ કે બોર્ડમાં ડાયરેક્ટ પૂછ્યું હતું એટલે આમાંય પૂછશે. જો અહીંયા કેટલું આવ્યું મોલ. હવે જો હું તમને થોડીક ટ્રીક આપું, તમારી પાસે એકમનો સૂત્ર હતું ને કે બરાબર શું કરવાનું હોય બેટા? સાંદ્રતા ના છેદમાં સમય મલ્ટીપ્લાય બાય વન અપોન સાંદ્રતા, યાદ આવે છે? One minus N. હવે જોજો અહીંયા તમે શું કરશો, ડાયરેક્ટ તમારે એન મૂકવાનો છે ને, એટલે થ્રી બાય ટુ છે, my three by two three by two એટલે કેટલા થાય? One point five. હવે તમારે અહીંયા વન માઇનસ કરવાનું, એટલે તમે કરશો એટલે કેટલા મૂકશો? ટુ પોઈન્ટ ફાઈવ મૂકશો એટલે થઈ જશે. Yes or no? Yes. એટલે જવાબ આવશે તમારો ટુ પોઈન્ટ ફાઈવ. ગભરાયા વગર ડાયરેક્ટ શોર્ટ થઈ જશે. આ છે વન પોઈન્ટ ફાઈવ, સાદું રૂપ આપશો, ટુ પોઈન્ટ ફાઈવ મૂકશો ત્યાં એટલે થઈ જશે. એટલે પ્રક્રિયાનો ક્રમ કેટલો આવશે? Two point five. Seventy two, ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે તો તેના અનુસંધાને નીચેનામાંથી કયું વિધાન ખોટું છે એવું પૂછ્યું. બોર્ડમાં થોડો ટ્વિસ્ટ હતો, એમાં ચેન્જ કરી દીધો આપણે. પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા ઘટે, હા ઘટે. પ્રક્રિયાની ગિબ્સ ઉર્જામાં ફેરફાર થતો નથી, ખોટું વિધાન પૂછ્યું છે, જોજો. સંતુલન અચળાંક બદલાતો નથી, આ ખોટું વિધાન છે. પ્રક્રિયકો અને નિપજોની સ્થિતિ ઉર્જા બદલાય છે, આ વિધાન કેવું છે બેટા? ખોટું વિધાન છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન સેવન્ટી થ્રી. ગઈકાલે બેઠો ગ્રાફ હતો, હોય તો જ હા પાડજો. ગઈકાલના સો એમસીક્યુના લેક્ચરમાં બેઠો ગ્રાફ હતો, બરાબર? જવાબ ડાયરેક્ટ ટીક કરી દો, કેમ કે પ્રથમ ક્રમ કીધું હતું, આર ટેન્સ ટુ પી, બેઠો પ્રશ્ન. હા, ઓપ્શન ચેન્જ હશે એ બી સી ડી, બાકી આ ગ્રાફ આવે, બરાબર? ચલો સેવન ફોર, મસ્ત રિએક્શન આપી છે ટુ એ. કાલે આ રિએક્શન પણ હતી, યાદ છે ને? ખાલી ડેટા ચેન્જ કર્યા. ચલો કેલ્ક્યુલેશન કરી લઈએ. Minus one by two D A by D T, વેગ સમીકરણ લખતા શીખો, પ્લસ ડીબી બાય ડીટી. હજી પૂરું નથી થઈ ગયું, આપણે નીટ છે ને એટલે આ સોલ્યુશન કરાય છે madam. One point three D C by D T, કેની વેલ્યુ આપી છે. આના ઉપરથી તમને કાંઈ એવું લાગે છે લીટર ઉપર માઇનસ વન ઉપરથી કેટલા કયા ક્રમની પ્રક્રિયા હોઈ શકે? આ શૂન્ય ક્રમની હોઈ શકે બેટા. એટલે તમારે આના માટે શોધવાનું છે તો direct add law, one by three D C by D T equal to K. આપણે આરની જીરો લઈ લે એટલે ડાયરેક્ટ કે જ થઈ ગયું, કારણ કે કોઈ પણની જીરો ઘાત કેટલી થાય? વન. આરની એક્સ ઘાત લઈએ ને આપણે તો આ કેટલી લેવાની છે? જીરો. કેમ ખબર પડે? અહીંયા કેના એકમ ઉપરથી ખબર પડે, બરાબર? હવે તો કેની વેલ્યુ કેટલી છે? આપેલી છે ત્રણ પોઈન્ટ ફાઈવ ગુણ્યા દસની માઇનસ ચાર. ત્રણને એમની સાથે મલ્ટિપ્લિકેશનમાં મૂકી દો, ત્રણ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર. જવાબ આવશે તમારો દસ પોઈન્ટ પાંચ multiply by ten to minus four. સરસ. ચાલો હજી એક પ્રશ્ન મસ્ત આવી ગયો છે, થોડો કેલ્ક્યુલેશન બે કેલ્ક્યુલેશન બેઝ. એસિડિક માધ્યમ કીધું છે, K M N O four as oxidation કર્તા તરીકે કામ કરે છે. સલ્ફાઇડની વાત કરી છે, મતલબ માઇનસ ટુ. કોની વાત કરી છે? M N O four minus one. Medium કીધું છે એસિડિક. શું આપશે બેટા એસિડિક મીડિયમમાં? એમએન પ્લસ ટુ આપશે, બરાબર છે? સાથે સલ્ફર આપશે પ્લસ પાણીના અણુ આપશે, બરાબર છે? ગુણવા હોય તો ગુણી દઈએ, ડાયરેક્ટ બેલેન્સિંગ સાથે જ હું લખી દઉં, પાંચ બે બે આઠ સોળ અને પાંચ, બરાબર છે? તો હવે તમે આ કેલ્ક્યુલેશન મારો, પાંચ મોલે કેટલા મોલ જોઈએ છે? તો કે બે મોલ. પાંચ મોલે કેટલા મોલ જોઈએ છે? બે મોલ. તો તમારે એસિડિક માધ્યમમાં એક મોલ સલ્ફાઇડ આયન, એક મોલે કેટલા? તો ટુ બાય ફાઈવ. જવાબ આવશે તમારો ટુ બાય ફાઈવ, મતલબ આન્સર આવશે એ. ઓકે, ચલો નેક્સ્ટ સેવન્ટી સિક્સ. કયો ઓક્સાઇડ ઉભયધર્મી છે? બ્રહ્માસ્ત્રનો બેઠો સીઆર ટુ ઓ થ્રી. કારણ કે હું બધા પ્રશ્નમાં બોલીશ જ, કેમ કે બેઠા એમસીક્યુ આયા જ છે બેટા. સેવન્ટી સેવન નીચે, અને તમે એ પાછું બોર્ડમાં બી ફીલ કર્યું છે. નીચે આપેલા આયનોને કયા આયનની ભ્રમણ ભ્રમણ જે છે એ સૌથી વધારે, સૌથી વધારે મતલબ ડીમાં સૌથી વધારે અયુગ્મિત રહેવા જોઈએ. ડાયરેક્ટ જ દેખાય એમ એન પ્લસ ટુ, બરાબર છે?
પચીસ હોય એમ એન એટલે શું આવે બેટા? Three D five four S two. બે ગુમાવી દો, ડીની અંદર પાંચ, પાંચે પાંચ અયુગ્મિત, મેક્સિમમ કેટલા થાય? પાંચ જ થાય, એટલે ડાયરેક્ટ જવાબ આવશે સી. લેન્થેનોઇડ શ્રેણીના એક સભ્યનું નામ આપો કે જેમાં પ્લસ ફોર સુપ્રસિદ્ધ, આ ડાયરેક્ટ જ પેલા ટેબલમાંથી છે. કયો આવશે બેટા? સીરિયમ આવશે, સીરિયમ એનસીઈઆરટીમાંથી. ચલો ત્યારબાદ seventy nine tris ethane one two diamine cobalt three. જો અહીંયા થોડો ખેલ રચાશે કારણ કે તમારે થ્રી અને મલ્ટીપ્લાય બાય ટુ કરવા માટે ચાર્જ માટે, બરાબર છે. ટ્રીસ છે એટલે ત્રણ તો બરાબર છે, પણ ત્રણ બે ઓપ્શનમાં છે, અહીંયા પણ છે અને અહીંયા પણ છે, બરાબર. પણ આ જે મલ્ટીપ્લાય બાય ટુ આને થ્રી કર્યા છે એનો કોન્સેપ્ટ પાછો ક્યાંથી લેવા જવાનો? કોબાલ્ટનું કેટલું છે? ત્રણ. કોબાલ્ટની પ્લસ ત્રણ લાવવા માટે આને અહીં ત્રણ લાવો એટલે માઇનસ છ થશે, બરાબર. આની પ્લસ ત્રણ કરું તો અહીંયા બે કરવા પડે કોબાલ્ટની, કારણ કે આની તો ઝીરો હોય. મતલબ તમારો જવાબ આવશે સી. ભૂલમાં છે ને અહીંયા ત્રણ જોઈને ટીક કરીને નીકળી ના જતા, ઓકે. એટલે જવાબ આવશે આ રીતના એટ જીરો. અરે વાહ, ડાયરેક્ટ જ સંકરણ છે બેટા. એનઆઈસીએન ફોર હોય, નિકલની કેટલી હોય? શૂન્ય. નિકલની શૂન્ય હશે એટલે એસપી થ્રી, અને આ પ્રબળ લિગેન્ડ છે, પ્રબળ લિગેન્ડ એટલે અંદરની ખાલી કરાવશે કક્ષક, એટલે ડી આગળ આવશે, એટલે ડીએસપી ટુ, એસપી થ્રી અને ડીએસપી ટુ, બરાબર. આ થઈ ગયા તમારા બધા ગુજકેટના પ્રશ્નો. હવે એક વાત કહી દઉં બેટા, તમે ખાસ કરીને ઝડપથી કોમેન્ટમાં લખો, ચલો દિલ મેં દિવાલીપુરા, યસ ઓર નો, મજા આવી કે નહીં? મજા આવી ને? બોર્ડમાં મજા આવી, ગુજકેટમાં મજા આવી, હજુ નીટમાં આપણે મજા લેવાની છે. અને નીટમાં મજા લેવા માટે આપણે ખબર છે તમને સરે કીધું હતું NEET Handbook, બરાબર? તો એ NEET Handbook જે છે એ I think seventy two sir seventy two જેવી બાકી છે, બરાબર? તો એમેઝોન ઉપર છે, લઈ લેજો બેટા. બંનેમાં જેમ મસ્ત સફળતા મળી એવી રીતના હજુ નીટમાં આપણે સફળતા મેળવવાની બાકી છે. ખાસ કરીને બાયોલોજીવાળા હવે ફ્રી થઈ ગયા, બરાબર છે? તમારે નીટનું જ ફોકસ કરવાનું છે અને એમાં અમારી બનતી હેલ્પ તમને નીટની હેન્ડબુક પહોંચાડીએ તમારી સાથે. એમેઝોનમાંથી ઓર્ડર કરી દેજો, લિમિટેડ સ્ટોકમાં જ છે, વધારે નથી. એમની અંદર બધા પ્રશ્નો છે, બધી મસ્ત નોટ્સ છે, શોર્ટકટ છે, ફોર્મ્યુલા છે, ઝડપથી અને સારી રીતે તમે વાંચી શકો એ છે. અને એકવાર મજા આવી હોય તો ઝડપથી કોમેન્ટમાં માર્ક્સ મૂકો, કોમેન્ટમાં માર્ક્સ મૂકો, બરાબર? અને અહીંયા જે બનતા બધા જે આપણે આન્સરો ટીક કર્યા છે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આપણે ગુજરાત બોર્ડની આન્સર કી કેમ કમ્પ્લીટ મેચ જ આવી, એ જ રીતના ગુજકેટની પણ મેચ આવશે. એક જે તકલીફ હતી ફાઇવ સેવન થ્રીવાળી એ પણ મેં તમને જણાવી દીધી. ઓકે, ચલો ત્યાં સુધી બાય બાય, જય માતાજી.